અમદાવાદ શહેરના સીટીએમ ચાર રસ્તા ઉપર જે હાલમાં ટ્રાફિક જોવામાં આવે છે તેને લઈને એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે ગુજરાત હાઈકોર્ટના કાનૂની નિયમને તોડી તોડી રહ્યા એવું લાગી રહ્યું છે. શું અમદાવાદ ટ્રાફિક પોલીસ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે ટ્રાફિક પોલીસની બેદરકારી નજર સામે આવી રહી છે? લોકો રોડ ઉપર જે ટ્રાફિક જે ભંગ કરી રહ્યા છે તેની ઉપર લાગુ કેમ નથી? સીટીએમ ચાર રસ્તાની ટ્રાફિક પોલીસનું કઈ મિલીભગત આવી રહ્યું છે? શું સામે જે ટ્રાવેલર્સોની ટ્રાવેલ્સની દુકાનવાળા છે, લોકો નજરે દેખાઈ રહ્યા છે કે રોડ ઉપર કઈ રીતે ટ્રાફિક કરી રહ્યા છે? શું ટ્રાફિક પોલીસ આવા લોકો ઉપર એક્શન કેમ નથી લઈ રહ્યા? એ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. જે લોકો પોતાને મન ફાવે તેમ ગાડીઓ રોડ ઉપર ઊભી રાખી ટ્રાવેલ્સની બસોવાળા જેમ પોતાનું આંગણું સમજી રહ્યા હોય તેમ ઊભી ગાડીઓ મૂકી દેવામાં આવે છે. અમદાવાદ ગુજરાતની એસટી બસો કઈ રીતે ટ્રાફિકમાંથી બહાર આવી રહી છે, બસ સ્ટેન્ડ ટોપ ઉપર ઊભી રહી છે તે પણ નજરે પડી રહ્યું છે. ગુજરાત સરકારની બસોને પણ કેવી હાલાકી ભોગવી રહી છે ભોગવવી પડી રહી છે તે પણ હવે જોવાનું એ રહેશે કે ટ્રાફિક નિયમ એ ટ્રાફિકના અધિકારીઓ શું આની ઉપર એક્શન લેશે કે નહીં તે પણ એક જોવાનું રહેશે.
અમદાવાદ શહેરના સીટીએમ ચાર રસ્તા સર્કલ ઉપર જે હાલમાં ઘણા ટાઈમથી જે ટ્રાફિકોની જે સમસ્યાને લઈને આજે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે લોકો જે અમદાવાદ શહેરમાં જે સીટીએમ ચાર રસ્તા પર જે આજે ટ્રાફિક જોઈ રહ્યા છીએ આપણે કે અમદાવાદમાં જે ટ્રાવેલ્સનો જે ધંધો ચાલી રહ્યો છે, જે લોકો પ્રાઇવેટ ગાડીઓ પેસેન્જરોમાં ચાલી રહેલી છે, તેને લઈ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હાઈકોર્ટના કાનૂની નિયમને ભંગ કરી રહ્યા છે. અમદાવાદમાં જેટલી બી ટ્રાવેલ્સનો જે ગાડીઓ છે તે નો એન્ટ્રી પાર્કિંગમાં ઊભી કરવામાં આવેલી છે. અત્યારે હાલમાં ખાસ જરી કરી જોવામાં આવે છે કે લોકો કઈ રીતે ટ્રાફિકનું ભંગ કરી રહ્યા છે અને કેટલા ટાઈમથી આ ભંગ ચાલી રહ્યો છે, તેમાં શું સરકાર પોલીસ ટ્રાફિક બેદરકારી ચાલી રહી છે કે સરકાર આની પાછળ કોઈ ધ્યાન નથી દઈ રહી કે પોલીસ ટ્રાફિક શું આને અંદર કંઈ કાંડ ચાલી રહ્યા છે? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કંઈ શું નથી ધ્યાન દઈ રહ્યા કે હાઈવે રોડ ઉપર કેટલું ટ્રાફિક છે, કેનો માહોલ શું છે? શું આ ટ્રાવેલ્સોવાળા જે લોકોની ગાડીઓ ત્યાં ઊભી રહી છે તે નો એન્ટ્રી પાર્કિંગમાં છે, લોકો શાંતિથી બેસી રહ્યા છે, ટ્રાફિક થવું એટલું થવા દેવાનું, બાકી તો બધું જવા દેવાનું. અત્યારે હાલમાં એક્સપ્રેસ હાઈવે પર જતી ગાડીઓ પણ કેટલી પ્રાઇવેટ ગાડીઓ નો એન્ટ્રી પાર્કિંગમાં હાઈવે રોડ ઉપર ના કોઈ કાનૂની લાગુ પડે છે, કોઈ વસ્તુ લાગુ નથી પડતી. આ લોકો જો ગાડીઓ જે રીતે ઊભી રહી છે તે લોકોને જોવામાં આવે છે, ખાસ કરી કે લોકો કઈ રીતે ઊભા રહ્યા છે ને લોકો કઈ રીતે ગાડીઓ ભરી અને રવાના થાય છે. આ એક્સપ્રેસ હાઈવે ઉપર જતો માર્ગ છે જે સીટીએમ ચાર રસ્તા, તેને લઈ આજે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે ઘણા ટાઈમથી આ ટ્રાફિકની સમસ્યા ખૂબ ખૂબ વધી રહી છે.